સાણંદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રેસવે ટીવીએસનો જે શોરૂમ આવેલો છે ઉમ, તેમાંથી અ, આરોપીઓ છે ધર્મદીપ, શિવરાજસિંહ અને દિવ્યરાજસિંહ. તે ત્રણેય ટોટલ સત્તર ટીવીએસ જુપિટર ત્યાંથી ચોરી કરીને અ, અલગ અલગ લોકોને વેચાણ આપેલા છે. આ સમગ્ર ઘટના જે છે એની વિગત એવી છે કે Ahmedabad ગ્રામ્ય એસઓજીને બાતમી મળેલ હતી કે આ શોરૂમમાંથી અ, જુપિટરની ચોરી થઈ રહેલ છે અને આ છેલ્લા ત્રણ મહિનાથી આ થઈ રહેલું છે અને તે જુપિટર ચોરી કરીને અલગ અલગ લોકોને ખૂબ જ સસ્તા ભાવે વેચાણ આપવામાં આવી રહેલ છે. ત્યારે તે લોકો આ બાતમીના આધારે વોચમાં હતા અને એ વોચમાં રહીને એમણે એક જુપિટર પર ત્રણ વ્યક્તિઓ જતા હતા તેની ધરપકડ કરેલ. વધુ પૂછપરછ કરતા તેમણે છેલ્લા ત્રણ મહિનામાં ટોટલ સત્તર જુપિટરની ચોરી કરેલ છે અને આ સત્તર જુપિટર જે છે એ બાવળા અને સાણંદમાં રહેતા અલગ અલગ ચૌદ લોકોને તેમણે વેચાણ આપેલ છે, જે જુપિટરની એક જુપિટરની કિંમત નેવું હજાર રૂપિયા છે. આમ કુલ મળીને પંદર લાખ ત્રીસ હજાર રૂપિયાના જુપિટર તેમણે શોરૂમમાંથી અ, ચોરી કરેલા હતા. અને અ, ધર્મદીપ અને શિવરાજસિંહ નામના જે બે આરોપી છે તે ટીવીએસ શોરૂમમાં છેલ્લા અ, આશરે અ, શિવરાજસિંહ છે તે એક વર્ષથી અને ધર્મદીપ છે એ છેલ્લા અ, છ એક મહિનાથી ત્યાં સેલ્સમેન તરીકે નોકરી કરતો હતો. આ નોકરી દરમિયાન તેમને વિચાર આવ્યો કે આ જે ગોડાઉનનો સ્ટોક મેન્ટેન કરવાનું કામ પણ તે લોકો જ કરતા હતા અને તેમને તેમાંથી અ, શોરૂમમાંથી ડાયરેક્ટ જ ગોડાઉનમાંથી તેમણે અ, જુપિટર જે આવતા હતા તેમાંથી સમયાંતરે જેવો તેમને ટાઈમ મળે એવી રીતે જુપિટરની ચાવી લઈને એ લોકો એક એક જુપિટર તે- તેમાંથી કાઢતા હતા. આમ કુલ મળીને સત્તર જુપિટર તેમણે ત્યાંથી કાઢ્યા. એ જુપિટર કાઢીને તે દિવ્યરાજસિંહ નામનો જે વ્યક્તિ છે, મૂળ કાણેટીનો રહેવાસી છે, તેમને તે લોકો વેચવા માટે આપતા હતા. અને દિવ્યરાજ જે છે એ અલગ અલગ ગેરેજવાળા અને તેના જે અ, સંબંધીઓ છે તેમના સંપર્ક કરતો હતો અને તેમને નેવું હજારની કિંમતના જુપિટર એ ખૂબ જ નીચી કિંમત પચીસથી ત્રીસ હજાર રૂપિયામાં તે લોકો વેચાણ આપતા હતા. આમ કુલ Ahmedabad ગ્રામ્ય એસઓજી દ્વારા સત્તર જુપિટર સાથે ત્રણ આરોપીઓની ધર- ધરપકડ કરવામાં આવેલી છે અને આ ધરપકડ કર્યા બાદ સાણંદ પોલીસ સ્ટેશનને હેન્ડઓવર કરતા અ, સાણંદ પોલીસ સ્ટેશનમાં તેની વિશ્વાસઘાત, છેતરપિંડી, નોકરચોરી, અ, ગુનાહિત કાવતરું અને પુરાવાનો નાશ કરવા કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે.